હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફન રંગના ચાર ચાર સમાચાર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો જોઈએ વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલમાં આજે ગોળીબાર અને છરાબાજીની ઘટના થઈ છે, જેમાં એકનું મોત થયું છે, ચાર ઈજાગ્રસ્ત છે. ઇઝરાયલનું શહેર છે હાઈફા, જેમાં આ ઘટના બની છે, જેમાં ચાર લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે અને બેની હાલત હજુ પણ ગંભીર છે. ત્યારબાદ બીજો આપણી પાસે સમાચાર છે જે નાસા તરફથી છે કે નાસામાં નાસાએ પ્રાઇવેટ મૂન મિશન ચંદ્રનું જે બહાર પાડ પાર પાડ્યું છે.
To the entire team. This is such an incredible feat for Firefly.
All con, chief engineer on ops. Y'all select the landing. We're on the moon.
Firefly Aerospace just became the first commercial company in history to complete a fully successful moon landing. Congratulations to the entire team. This is such an incredible feat for Firefly, NASA, our nation, and the world as we pave the way for a lasting lunar presence.
Confirm persistence upright.
નાસાનું આ મૂન મિશન જે પાર પાડ્યું છે, ફાયરફ્લાયનું બ્લુ ગોસ્ટ નામનું જે મિશન છે, ચંદ્રની સપાટી પર ઉતર્યું અને જેને આ જોઈને વિશ્વ ચોંકી ગયું હતું. અમેરિકાની ખાનગી કંપનીએ પહેલી વાર આ બ્લુ ગોસ્ટને અવકાશમાં લોન્ચ કરીને સૌને ચોંકાવી દીધા છે. ત્યારબાદ સમાચાર છે જોર્ડનના. જોર્ડનમાં કેરળનો એક રહેવાસી ગેરકાયદેસર રીતે ઇઝરાયલમાં ઘૂસતા પકડાયો હતો, તો જોર્ડન સેનાએ આ ભારતીય નાગરિકને ગોળી મારી દીધી છે અને તેની હત્યા થઈ ચૂકી છે. આ કેરળના વ્યક્તિ છે કે જેમની હત્યા થઈ ચૂકી છે અને તેમણે ફોન પર તેમના પરિવારને કહ્યું હતું કે મારા માટે પ્રાર્થના કરજો.
જોર્ડનમાં ઇઝરાયલમાં ઘૂસવાનો પ્રયાસ એમનો બહુ ખોટો હતો, જેને લીધે થઈને તકલીફ પડી છે. ચોથા સમાચાર છે કે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન બોર્ડર પર અથડામણ થઈ છે. તોરખામ ક્રોસિંગ બોર્ડર પર અંધાધૂંધ ફાયરિંગ થયું છે અને બંને દેશોના અધિકારીઓએ શાંતિ પુનઃ સ્થાપિત કરવા માટે બેઠક પણ યોજી છે. તો હવે જોઈએ ભારતના મહત્વના સમાચાર. ભારતના મહત્વના સમાચારમાં આપણે સૌથી પહેલા ગઈકાલે જેમની વાત કરી હતી, કોંગ્રેસી કાર્યકર્તા હિમાની હિમાની નરવાલ, તો આ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આરોપીએ ગુનો કબૂલી પણ લીધો છે. તેઓ બંને જણા એક વર્ષથી સંબંધમાં હતા અને હિમાનીએ તેમના બાંધેલા સંબંધનો વિડીયો બનાવી આ આરોપીને વારંવાર બ્લેકમેલ કરતી હતી અને જેનાથી કંટાળીને આરોપી સચિને આ પગલું ભર્યું અને હિમાનીને મોતને ઘાટ ઉતારી દીધી છે. રોહિત શર્માની વાત છે કે રોહિત શર્માને ટીમમાંથી હાંકી કાઢવો જોઈએ, એ બાબતના સમાચાર છે કે તેને ટીમમાંથી હાંકી કાઢવો જોઈએ. અને તૃણમૂલ સાંસદ જે છે તેમણે શમા મોહમ્મદને આ બાબતે ટેકો પણ આપ્યો છે કે રોહિતને એની ફિટનેસ પર સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે રોહિતને ટીમમાં સ્થાન ન મળવું જોઈએ અને તેને કેપ્ટન તો ન જ બનાવવો જોઈએ. અને આ લોકોનું કહેવું એવું છે કે અમે જે કહ્યું છે તે બધી વાત સાચી છે.
About uh, a fitness of a sports person. It is not body shaming. It's about the fitness of a sports person. I always believe a sports person has to be fit. So I felt he's a bit overweight and I just tweeted on that. And I've been attacked for no reason, you know. And when I compared him to the other captains, previous captains like Dhoni, or for that matter, Ganguly, Dravid, Tendulkar, Kapil Dev. So I put in a, and Virat. I put in a statement because I found him, I have the right, it's a democracy. What is wrong in saying? Let's not forget how Virat Kohli was
ત્યારબાદ સમાચાર છે, ભારત ભૂતાનમાં પ્રથમ રેલવે નેટવર્ક સ્થાપિત કરશે, પાંત્રીસો કરોડનું રોકાણ કરવાની તૈયારી. આ વાત લગભગ બે હજાર અઢારથી ચાલી રહી છે કે આ બંને દેશો વચ્ચે રેલ નેટવર્ક શરૂ કરે તે માટે, પણ અત્યાર સુધી સત્તાવાર મંજૂરી મળી નથી અને હવે તેને સત્તાવાર મંજૂરી મળી રહી છે અને બંનેના દેશોએ આ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ત્યારબાદ સમાચાર છે કે યુપીની એક મહિલા છે કે જેમને યુએઈમાં ફાંસી આપવામાં આવી છે. એક દંપતીના પુત્રની હત્યા કરવાનો આરોપ છે તેમના પર. કેન્દ્રએ દિલ્હી હાઈકોર્ટને માહિતી પણ આપી છે તે બાબતે અને પાંચ માર્ચના રોજ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો ચાલો હવે જોઈએ ગુજરાતના મહત્વના સમાચાર. ગુજરાતના મહત્વના સમાચારમાં સૌથી પહેલા છે કે જલારામ બાપા પર વિવાદિત ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ જ્ઞાન પ્રકાશ સ્વામી, એમણે માફી માંગી છે. રઘુવંશી સમાજમાં ભારે રોષ પણ ફેલાયો છે.
ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણાતીતાનંદ સ્વામીને જોડાયેલો છે. જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી. સ્વામીએ બહુ હેત. સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાર્યા.
જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે, એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધાર્યા, એની જગ્યામાં બેસાડ્યા. સ્વામી બહુ રાજી થયા. જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ માંગ્યા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે, ભોજન મળે, એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે. ગુણાતીતાનંદ સ્વામી કે બહુ સારું, તો પેલા અમને તો જમાડો. સ્વામી કે અમને તો જમાડો. જલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા.
આ હતા જ્ઞાન પ્રકાશ સ્વામી કે જેઓએ જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. હવે આગળ જતા આપણે જોઈએ મોદી સાહેબને કે જેઓ ગીરમાં છે. ગીરમાં ખુલ્લી જીપ્સીમાં સિંહ, સિંહણ અને એમના બચ્ચા અને નીલગાયની ફોટોગ્રાફી કરી છે, જેનો એક વિડીયો આપણે Fun Rang News ચેનલ પર પણ ચડાવવામાં આવ્યો છે, ત્યાં આપ અહીંયા જોઈ શકશો. મોદી સાહેબ ગીરમાં સિંહના બચ્ચા, નીલગાય ના ફોટોગ્રાફી કરી રહ્યા છે અને સાથે સાથે ખુલ્લી જીપ્સીમાંથી કેસુડા પણ તોડ્યા. સુતેલા ડાલ મથાને જોઈને ગાડી એમણે ઊભી પણ રાખી હતી. આ હતા મોદી સાહેબ કે જેઓ અત્યારે ગીરના પ્રવાસે છે. ત્યારબાદ એક સમાચાર છે કે એક કલાકાર છે કીર્તિદાન ગઢવી, કે જેઓનું ખૂબ મોટું અને સારું નામ છે, પણ ઘણીવાર કલાકારો કોણ જાણે અમુક વિષય પર ખોટા નિવેદનો આપી દેતા હોય છે, એમનાથી બફાટ થઈ જતો હોય. એવો એક બફાટ કીર્તિદાન ગઢવીથી થયો છે, આવો જોઈએ.
જય મંગલ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી. પીજીવીસીએલ ની મેં મુલાકાત લીધી અને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અબૂધ માણસો એવી અફવા ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, આમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે. એમાં જરાય ગફલતમાં રહેશો નહીં, કોઈ પણ ખોટી અફવાઓથી દૂર રહેજો. અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે. મોબાઈલ સ્માર્ટ થઈ ગયો, તમે સ્માર્ટ થઈ ગયા, દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ, તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ? એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો, કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે. તમે કેટલા યુનિટ વપરાયા છે, કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો. માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવાથી દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ. ધન્યવાદ. નમસ્કાર મિત્રો.
આ હતા કીર્તિદાન ગઢવી. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ મનોરંજન જગતના સમાચાર તરફ. તો સૌથી પહેલા ઓસ્કાર એવોર્ડની વાત કરીએ. ઓસ્કાર એવોર્ડ બે હજાર પચીસ, અનોરા બેસ્ટ ફિલ્મ તરીકે, એડ્રિયન બ્રોડી બેસ્ટ એક્ટર તરીકે, મિકી મેડિસન બેસ્ટ એક્ટ્રેસ, આ એવોર્ડ સત્તાણુંમાં ઓસ્કાર એવોર્ડમાં આ લોકોને એવોર્ડ મળ્યા છે. અને ત્યારબાદ બીજો એક સમાચાર એ છે કે મહાકુંભમાં સ્નાન કરવા કેટરીના કૈફ ગઈ હતી અને કેટરીના કૈફ ગઈ હતી તો એની આગળ ભારે ભીડ જામી હતી અને તેમાં એક બે શખ્સોએ એવા વિડીયો ઉતાર્યા કે જેમાં કેટરીના કૈફ એમની પાછળ દેખાતી હતી. એમણે કહ્યું કે "યે મેં હું, યે મેરા ભાઈ હૈ ઓર યે કેટરીના કૈફ હૈ." આવી રીતનો રીલ તરીકેનો જે વિડીયો વાયરલ થયો છે એ બાબતે રવીના ટંડન ભારે નારાજ થઈ છે અને એમણે આની આકરી ટીકા પણ કરી છે રવીના ટંડને. ગોવિંદા જે છે તે આ વખતે એમના દીકરા યશ વર્ધનની જે વર્ષગાંઠ હતી તેમાં ન દેખાતા પબ્લિકે ઘણી બધી કોમેન્ટ્સ કરી છે અને તે લોકોનું માનવું છે કે પરિવારમાં ખરેખર કંઈક વિચિત્ર ચાલી રહ્યું છે કે જેને કારણે ગોવિંદા દેખાતા નથી. ઘણાનું કહેવું એમ પણ છે કે કદાચ શૂટિંગમાં બિઝી પણ હોઈ શકે છે. હવે જોઈએ હવે. અને આગળ વધતા આપણા એક બહુ સારા ડાયરેક્ટર આશુતોષ ગોવારીકર કે જેમની દીકરીના લગ્ન થયા નિયતિના કોણાક સાથે, તો એ રિસેપ્શનમાં મન મૂકીને આશુતોષ ગોવારીકર, આમિર ખાન, વિદ્યા બાલન સહિતના ઘણા બધા સેલેબ્સે જોરદાર ડાન્સ કર્યો છે અને બહુ મજાનો આ ફંક્શન રહ્યું છે તેવું જાણવા મળ્યું છે. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ તો ક્રિકેટ જગતના સમાચાર પર આગળ વધીએ તો સૌથી પહેલા વાત કરીએ ક્રિકેટ જગતમાં રવિ શાસ્ત્રી સાહેબની. રવિ શાસ્ત્રી સાહેબે સેમીફાઇનલ માટે ટીમ ઇલેવનની જે પસંદગી હોય તે તેમણે કહી દીધી છે અને તેમણે જણાવ્યું છે કે ન્યુઝીલેન્ડ સામેની જે ટીમ હતી તેની તે ટીમ આ સેમીફાઇનલમાં આવતીકાલે રમશે. તેમાં કોઈ પણ અત્યારે હાલ પૂરતા કોઈ ચેન્જીસ કરવામાં આવ્યા નથી. ઓસ્ટ્રેલિયાની ટીમ ઓસ્ટ્રેલિયાની ટીમમાં મેથ્યુ શોર્ટ ઈજાગ્રસ્ત થયા છે કે જેને કારણે તેઓ ચેમ્પિયન્સ ટ્રોફીમાંથી બહાર છે અને તેઓ આવતીકાલની મેચમાં નહીં રમે, જેમ તેમની જગ્યાએ રમશે કોનર કોનોલી. ઓસ્ટ્રેલિયાની ટીમમાં આ એક ચેન્જીસ છે. અક્ષર પટેલ અક્ષર પટેલે કહ્યું છે કે તેમણે ઓસ્ટ્રેલિયાની ટીમને ચેતવણી આપી છે કે હવે હું ફિનિશ કરી શકું છું. અક્ષર પટેલને આપણે જાણીએ છીએ કે આ ટ્રોફીમાં અને આગળ પણ બોલિંગમાં અને બેટિંગમાં તેમનું શાનદાર પ્રદર્શન રહ્યું છે, તો માટે તેમણે હવે વધુ કોન્ફિડન્સ આવતા તેમણે કહ્યું છે કે હવે હું ફિનિશ કરી શકું છું. ત્યારબાદ કોલકાતા નાઇટ રાઇડર્સના ન્યૂઝ છે કે કલકત્તા નાઇટ રાઇડર્સે અજિંક્ય રહાણેને કેપ્ટન તરીકેની જાહેરાત કરી દીધી છે. એટલે કેકેઆરના નવા કેપ્ટન તરીકે હવે આપણને જોવા મળશે અજિંક્ય રહાણે, કે જેઓ હાલ અત્યારે ભારતીય ક્રિકેટ ટીમમાંથી બહાર છે. તો મિત્રો, જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મજા કરો ને યાર.